ॐ યોગેશ્વરાય નમઃ. ॐ મા સર્વેશ્વર્યૈ નમઃ. યોગેશ્વર શિવ સાક્ષાત વિષ્ણુર્યોગેશ્વરસ્તથા સ્વયં બ્રહ્મા સ્વયં દત્તઃ શિષ્યાણાં પરમો ગુરુઃ.
જે જીવો પ્રકૃતિમાંથી થોડાક ઉપર ઉઠવાની કોશિશ કરે તે સન્માર્ગગામી બને છે, તો પોતાના જીવનમાં શાંતિને પામે છે. માનવ પામી શકે છે શાંતિ, એની મેળે પામી શકે છે. કાંઈ જ અઘરું નથી. આ શરીર આપણને એટલા માટે જ મળેલું, પણ આપણે બધું ભૂલી ગયા કે શરીર શાને માટે મળ્યું. માનવ શરીરમાં આ શક્તિ છે. રામચરિત માનસમાં તુલસીદાસજી મહારાજ લખે, બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સબ ગ્રંથનો ગાવા, સાધન ધામ મોક્ષ કર દ્વારા, પાઈ ન જે પરલોક સવારા. બડે ભાગ માનુષ તન પાવા. શંકરાચાર્ય મહારાજ લખે છે વિવેક ચૂડામણી ગ્રંથમાં, લબ્ધ્વા કથંચિત નરજન્મ દુર્લભમ તત્રાપી પુષ્પમ શ્રુતિપાર દર્શનમ યસ્વાત્મમુક્તૌ ન યયેત મૂઢતિ સયાત્મા સ્વમ વિનિહંત્ય સદગ્રહા. તે જ વાત રામચરિત માનસમાં તુલસીદાસજી સામાન્ય લોકભાષામાં લખે છે. ઉત્તમ ભાગ્યથી માનવ શરીર મળ્યું, પુણ્યોના પરિપાક રૂપે સાધનોનું ધામ છે. આ સાધન ભજન કરી શકાય, પરમાત્માની સાથે સંબંધ જોડી શકાય તો મુક્તિનું મંગલમય મંદિર દ્વાર ઉઘડી જાય. એને માટેનું આ શરીર ગેટવે ઓફ લિબરેશન, મનુષ્ય શરીર મુક્તિના મંગલમય દ્વારનો દરવાજો. પણ સાધન ભજન કર્યું નહીં, પરમાત્માને બદલે પ્રકૃતિમાં આસક્તિ કરી બેઠા. તુલસીદાસજી કહે છે પાછળથી પસ્તાવવું પડશે, વળશે કાંઈ નહીં. માટે હજુ પણ જીવનના રહ્યા છે, આ વર્ષો બાકી છે, તે દરમિયાન જાગો, ચેતો, સાધનાનો કાર્યક્રમ સુનિશ્ચિત રીતે તૈયાર કરો. કાગળ પર કાર્યક્રમને રાખતા નહીં પણ અમલી બનાવજો. ધ્યાન ધરવા માંડો, જપ કરવા માંડો, પ્રાર્થના કરવા માંડો, વ્યસનો હોય તો વ્યસનોને તિલાંજલિ આપવા માંડો. જીવનને જેટલું બને તેટલું સ્ફટિક જેવું, ગંગાના પાણી જેવું નિર્મળ, નીર જેવું નિર્મળ બનાવવાની કોશિશ કરો. અને એમ કરતા કરતા જવાનો વખત આવે પહેલા જીવ્યાનો સંતોષ માની લો, જીવ્યાનો આનંદ માની લો. હાથમાં જ છે બધું. મળ્યો મનુષ્ય જન્મ અવતાર માંડ કરીને, માંડ કરીને, તમે ભજ્યા નહીં ભગવાન હેત કરીને, માટે ખાશો જમના માર પેટ ભરીને, માટે રામ નામ સંભાર, રામ નામ સંભાર. જઠરાગ્નિમાં ગુપત રાખ્યો નવમાસ નિરધાર, નવમાસ નિરધાર. સ્તુતિ કીધી અલબેલાની, બાર કાઢ્યો તે વાર, બાર કાઢ્યો તે વાર. તું ભૂલી ગયો ભગવાન માયામાં મોહીને, મળ્યો મનુષ્ય જન્મ અવતાર માંડ કરીને, તમે ભજ્યા નહીં ભગવાન હેત કરીને, માટે ખાશો જમના માર પેટ ભરીને, તેથી રામ નામ સંભાર, રામ નામ સંભાર.
કલિયુગ કૂડો રંગ રૂડો, કેતાન આવે પાર, કેતાન આવે પાર. જપ તપ સાધન કછું ન કર્યા, એક નામ આધાર. કૃષ્ણ કહીને તમે ભજ્યા નહીં ભગવાન, પેટ ભરીને હેત કરીને માટે ખાશો જમના માર, પેટ ભરીને. તેથી રામ નામ સંભાર, હે રામ નામ સંભાર. ગંગાદાસ કો જ્ઞાન બતાયો રામદાસ મહારાજ, કૃપા કરીને મળ્યો મનુષ્ય જન્મ અવતાર, હેત કરીને તમે માંડ કરીને, તમે ભજ્યા નહીં ભગવાન, હેત કરીને માટે ખાશો જમના માર, પેટ ભરીને. તેથી રામ નામ સંભાર, રામ નામ સંભાર, રામ નામ સંભાર. આ શાસ્ત્રોનો સાર છે, માનવ જીવનનો મહિમા. તે દ્વારા શું કરવાનું, આપણે શું અત્યારે કરી રહ્યા છીએ, હજુ પણ શું કરી શકીએ. જવાનું ચોક્કસ, જતા પહેલા તૈયારી. ઇન્ડિયા જવાનું હોય તો કેટલી તૈયારી? ત્યાં આગળ બધા સગા આપણા હોય ને, સાલ્લા લઈ જવાના, લુગડા લઈ જવાના, એની કઈ વિશેષ વસ્તુઓ લઈ જવાની. અમે ગયા વખતે અમેરિકા હતા અત્યારે, તો એક ભાઈ હતા, એમના પત્ની સાથે ઇન્ડિયા એમને જવાનું. થોડા વર્ષો પછી તો ત્યાં કેટલાય સગાઓ, તો કે કેટલું લઈ જવું પડશે અમારે. તે મોટા મોટા 2 થી 3 ટ્રંક મોટા સૂટ કેસીસ મોટી મોટી એ લોકોએ તૈયાર કરી સગાવાલાને વેચવા માટે. લુગડા, કોઈએ કહ્યું જોજો ત્યાં સરસ કેમેરા મળે છે લેતા આવજો, કોઈ કે ટેપ રેકોર્ડર બહુ સરસ મળે છે લેતા આવજો, બધું જ. અને ઇન્ડિયા ગયા ને સાંતાક્રુઝ એરપોર્ટ પર ઉતર્યા, કસ્ટમ્સ ડિપાર્ટમેન્ટ બધાની પેટીઓ ખોલાવે, ડરબનના એરપોર્ટ પર ખોલાવે એમ અમારી એ ખોલાવી. કઈ નહોતું અમારી પાસે. તો મેં કહું કશું નથી. તો કે ભરોસો કાંઈ, ભરોસો ભગવાનનો અમે કરતા નથી. પેલા ઓફિસર તો ઉઘાડો ઉઘાડો, કઈ નીકળ્યું નહીં. અમારા હાથમાં પાણી પીવાનું સાધન અમે લઈને આવેલા, રસ્તામાં પાણી પીવું હોય તો વોટર બેગ લઈને આવેલા નાનકડી. તો કે what is this? અમે કહું પીવું હોય પીવો, વોટર બેગ. એમાં થોડું બચેલું પાણી. તો કે આ ફેંકી દેવું પડશે, આ જંતુડા લાગે. લોકો ફેંકી દઈએ, પણ આ બેગમાં તમારા દેશના જંતુડા ભેગા થઈ જાય તો શું કરવું અમારે? આ તો ભારતનું પાણી છે, પવિત્રમ. તો કે ના ના, આને તો નાખી જ દેવું પડે, અમારા સાઉથ આફ્રિકામાં ઇન્ડિયાનું પાણી એ ના જોઈએ. તે પછી ત્યાં બાથરૂમમાં પાણી નંખાયું વોટર બેગનું, વોટર બેગ ખાલી થઈ ત્યારે અમને કે now you can go, હવે જઈ શકો. ગજબની વાત. મેં કોઈ ભાઈ હતો. પછી નીકળ્યા. આટલું બધું ધ્યાન. તો પેલા લોકો સાંતાક્રુઝ એરપોર્ટ પર ઉતર્યા ને અને પેટીઓ બધી ખોલાવી ઓફિસરો, તો બધું નીકળ્યું. કેટલા બધા સાલ્લા, કેટલા બધા કપડા, તું ઘણું ટેપ રેકોર્ડર, કેમેરા, બધું. ડ્યુટી કેટલી આપવી પડી? 5,000 થી 7,000 રૂપિયાની ડ્યુટી. બોલો, મંગાવનારાએ લખેલું કે અમે આવશું રિસીવ કરવા એરપોર્ટ પર, પણ એમાંનું કોઈ મળ્યું. એ બધા રૂપિયા કાઢીને આપ્યા, માંડ માંડ વ્યવસ્થા કરી, ત્યારે પેલા બહાર જઈ શકે. હવે પેલા લેનારાઓને તાપે ત્યારે એમને ખબર છે કે મુસીબત કેટલી પડે છે. મેં કહું તમને ખબર નહોતી પહેલેથી કે આ ભારતમાં આટલી મુસીબતો છે સાંતાક્રુઝ એરપોર્ટ પર? તો કે ખબર તો હતી, પણ એમ કે કદાચ ચાલ્યું જાય. એમ કઈ ચાલ્યું જાય? બહુ મુશ્કેલી હવે તો થઈ. જોડાઈ કરાવે છે ને એમાંય તારે છે ખોટું કદાચ લગાડ્યું હોય, બધું કરાવે છે, એમાં તમે કેમ આમ કરો? તો ઘણું બધું એમને ત્યાં આપવું પડે. પણ તૈયારી કેટલા મહિનાની કરે, ઇન્ડિયા જવું છે, ઇન્ડિયા જવું છે, ઇન્ડિયા જવું છે, આ કપડા આને માટે, આ કપડા આને માટે, આ કપડા આને. મેં કહું જુઓ, ઇન્ડિયા જવું છે તો આટલી બધી તૈયારી, પણ તમારે અહીં શરીર છોડીને પેલા પિંડિયામાં જવાની એની તૈયારી કરી? આ ઇન્ડિયાની આટલી, પિંડિયાની કશી? કોઈ હાલનો કે કોઈ કપડું કે કઈ હોનું કે કઈ રૂપું કે કઈ કેમેરા કે કોઈ કશું કઈ તૈયારી જપની કે ધ્યાનની કે કઈ જીવનની વિશુદ્ધિની કે કશી? તો કે થઈ રહેશે. એ તૈયારી સાધારણ તૈયારી, એક દેશમાંથી બીજા દેશમાં જવા કેટલી તૈયારી આપણે કરીએ, તેવી રીતે આપણે ભાથું કંઈક તૈયાર કરીએ, કંઈક તૈયારી એવી કરીએ જે શરીર છૂટે ત્યારે કામ શાંતિથી જવાય, આનંદથી જવાય, કહીને જવાય, ચિંતા ન કરતા, શોક ન કરતા, રડતા નહીં કોઈ, આનંદથી હું તો જઉં છું, મેં તો મારી ડ્યુટી બજાવી છે, મારું જીવન કાંઈ શોક કરવા યોગ્ય નથી, રડવા યોગ્ય નથી. અને તમે પણ એવું જીવજો કે તમે પણ હસતા હસતા જઈ શકો, શાંતિથી જઈ શકો. આવું કહેવાય તો સારું. એક ભાઈ મારી પાસે આવેલા, મને કે યોગેશ્વરજી ક્યારે મરીશ તે કહો.
મેં કહ્યું ફાયદો નથી ભાઈ. તો કે ના કહો ને, અમે સાંભળ્યું છે તમારી બહુ શક્તિ. મેં કહ્યું શક્તિ ઘણી, પણ બધું કઈ કહેવા માટે થોડું. તો કે ના, જોશીએ કહેલું છે. મેં કહ્યું તો ખરા, શું કહ્યું જોશીએ? તો કે જોશી એમ કહેલું છે કે આવતે વર્ષે મરવાનું છે. મેં કહ્યું તો ઘણો વખત તમારે બાકી છે, આવતું વરસ. તો કે પણ અત્યારથી પગ ઢીલા થઈ ગયા. જોશીએ કહ્યું કે આવતે વર્ષે એટલે હજુ 7 મહિના બાકી છે, પણ ઢીલા પગ ત્યારથી જ થયા. હું ઘેર આવ્યો, મેં પત્નીને કહ્યું પથારી કર, સુઈ જવું છે. પત્નીને કઈ સમજાયું નહીં. એને પૂછ્યું કેમ સુઈ જવું છે, આ તો ધોળો દાડો છે, હજુ બપોરના 12 વાગ્યા. તો કે ના, સુઈ જવું છે. ડાક્ટરને બોલાવ્યા તો બ્લડ પ્રેશર વધી ગયેલું. થયું શું તમને? 2 કલાક પછી બોલ્યા કે જોશી પાસે ગયેલો. એટલે પત્નીએ કહ્યું કે તમને આ જ કુટેવ પડી છે, વારે ઘડીએ જોશીઓ પાસે જવાય. બોલો શું કહ્યું જોશીએ? તો કે આવતે વર્ષે મરવાનું, હવે 7 મહિના છે. તો કે એમાં ગભરાવાનું શું, કદાચ મરવાનું હશે તોય શું? તો કે તને મારી કિંમત નહીં એમ, તું રાહ જ જોતી હોઈશ કે હું જઉં. હું રાહ નથી જોતી, પણ બધાય નહીં જવાનું, તમારે મારે એમાં શું વળી? જોશી નહીં જવાનું છે. જોશી અમર નથી, જોનારો અમર નથી, કહેનારો અમર નથી, દવા કરનાર ડાક્ટરે અમર નથી. એ તો બધાની માટે, એ ખાતું તો બધાની માટે કામન જ છે. ત્યારે કલર કે કશું લાગુ પડતું જ નથી બધાને. હવે 7 મહિના તો જ્યારે થાય ત્યારે. બીજે દિવસે પેલી બાઈએ શીરો કરેલો, તો કે મને ખાવાનો ભાવતો નથી, મારે તો 7 મહિને જવાનું. એને ખાવામાં મન લાગે નહીં, ફરવામાં લાગે નહીં, બોલવામાં લાગે નહીં, કશું નહીં. જ્યારે ત્યારે બોલ્યા કરે 7 જ મહિના, 7 જ મહિના, 7 જ. તે મારી પાસે પછી આવ્યા, મને કે યોગેશ્વરજી મારે ક્યારે જવાનું? મેં કહું ભાઈ જવાનું તો ચોક્કસ જ છે. તો કે 7 મહિને જવાનું? મેં કહું કદાચ જવું પડે તો શું? તો કે ત્યાં કઈ લાચ બાચ અપાય એવું ખરું? મેં કહ્યું કોઈ ઓફિસ જ નથી. આ પ્રિટોરિયામાં જેમ છે ઓફિસ, એવી કોઈ ઓફિસ હોય તો લોકો પહોંચી જાય. લાખ 2 લાખ રેન્ડે આપી આવે, એક્સટેન્શન મળતું હોય પાસપોર્ટનું મળે એવું તો. પણ એ ખાતું કોઈ ડિપાર્ટમેન્ટ જ નથી એવું ત્યાં, બધાય જવાનું જ છે. મેં કેવું જવાનું? મેં કહું જુઓ જોશીએ શું કહેલું? તો કે 7 મહિને જવાનું. મેં કહું 7 દિવસ જ છે તમારે, 7 મહિના નથી. તમારે સાચું જાણવું હોય તો કહું, જોશીની વાત ન માનતા, 7 જ દિવસ. તો કે 7 જ દિવસ. મેં કહું હા. હાર્ટ ધડકવા 7 દિવસ છે, પ્રભુનું નામ લઈ લો. રૂપિયા કેટલા છે તમારી પાસે? તો કે તમારે જોઈએ છે. મેં કહું મારે નથી જોઈતા, છે કેટલા?
તો કે છુપા મારી પાસે 10 લાખ છે, જાહેર ન કરેલા એવા, ટેક્સ ફ્રી, કાઢી નાખો મેં કોઈ 10 લાખ, તમારા નામની કોઈ સુંદર મજાની હોસ્પિટલ બંધાવવા માટે દાન કરી દો. તો કે મારાથી કઢાય? મહેનત કેટલી કરેલી મેં. તો કઈ કામ નહીં લાગે, હાથ દાડા પછી ધબો નારાયણ છે, જીવતા કઈ કરો. તો કે 5,000 આપવું તો ના ચાલે? તો 10 લાખ છે તમારી પાસે, રાખ થઈ જશે છેવટે. તો કે પણ મહેનતનું ક્યાંથી અપાય? એક દિવસ, 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ, સાતમે દિવસે ખલાસ થઈ ગયા. 1000નું દાન કરતા જાય બસ. અને પાછળથી છોકરા એવા પાક્યા, એક વર્ષની અંદર 10 લાખ ફૂકી દીધા છોકરાએ. જુગારનો શોખ લાગી ગયેલો છોકરા, ખલાસ, ઉલટું દેવું થઈ ગયું. દાનમાં વપરાયું નહીં ધન, કોઈક જ ધન દાનમાં પણ વપરાય, કોઈક જ ધન સેવામાં વપરાય, ધર્મમાં વપરાય, બીજું નથી પણ વપરાય. ગયા, જવાનું છે, જવાનું છે, પણ તૈયારી કેટલા કરે છે જવાની? બહુ મુસીબત છે. આપણે તૈયાર થઈ જઈએ, જાણીએ કે એક દિવસ તો જવાનું છે, સાધના કરીએ, આનંદ કરીએ, આ જીવનને ઉત્તમ બનાવવાની કોશિશ કરીએ, કોઈને મદદરૂપ થઈ જઈએ, પ્રભુને ભૂલીએ નહીં, પ્રભુને પામવા માટે પ્રયત્નો કરીએ તો શાંતિપૂર્વક જવાય, શાંતિ અનુભવાય. આપણા શાસ્ત્રોએ આ શાંતિના અનુભવનો રસ્તો બતાવ્યો કે પ્રકૃતિની આસક્તિ ન કરતા પરમાત્માની પ્રીતિ કરજો. શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન મા સર્વેશ્વરી, મા સર્વેશ્વરી બેઠા છે. હજુ 40 વર્ષ પણ થયા નથી મા સર્વેશ્વરી. ડબલ ગ્રેજ્યુએટ છે, ગુજરાત યુનિવર્સિટીના ડબલ ગ્રેજ્યુએટ છે અને બીએમાં પોતાની કોલેજમાં પ્રથમ આવવા બદલ તેમને સુવર્ણ ચંદ્રકની પ્રાપ્તિ થઈ છે. હિન્દીમાં કોવિદ સુધીની પરીક્ષાઓ આપેલી છે. આમ ડબલ ગ્રેજ્યુએટ છે. સુરત સાધના વિદ્યા ભવનમાં પ્રિન્સિપાલ આચાર્ય તરીકે વર્ષો સુધી સર્વિસ કરી. 2100 છોકરાઓ, 84નો સ્ટાફ, 4 વાઇસ પ્રિન્સિપાલ ત્યાં પોતે રહ્યા. પણ મીરાબાઈની જેમ પહેલેથી મન પ્રભુ તરફ, મુખડાની માયા લાગી રે મોહન પ્યારા, તે તરફ. ધ્યાનની સ્કૂલમાં ધ્યાનની પૈસામાં ધ્યાન બધું ધર્મ. સુરતમાં પૂજ્ય મોટાના મૌન મંદિરો, વેકેશનમાં દર વેકેશનમાં 7 દાડા 15 દાડા બેસે, સાધન ભજન કરે, ઘેર ઉપવાસો કરે, 3-3 મહિનાના ઉપવાસ પાસે દૂધ પર કર્યા, પાણી ઉપર નવરાત્રીઓના ઉપવાસ કર્યા, મૌન રાખે. ગુણાતીતાનંદ સ્વામી, સ્વામિનારાયણ સંપ્રદાયના તેમના દર્શન તેમને થયા છે, કૃષ્ણ ભગવાનના દર્શન થયા છે. ઘણા બધા સંતો, રંગ અવધૂત મહારાજ, તેવા તેવા સંતોના દર્શનો થયા છે. પોતાનું આખું જીવન પ્રભુ તરફ વાળવાની ઈચ્છા કે જીવનમાં પ્રભુ પરાયણ જીવન કરી દેવું, 4 વર્ષથી છોડી દીધું. આચાર્ય તરીકે સર્વિસ કરતા તે સર્વિસ મૂકી દીધી. પ્રભુને માર્ગે જ આગળ ચાલે. આખો દિવસ પોતાના કામમાં મગન રહે. એકાદશીને દિવસે મૌન વ્રત રાખે છે, વળી સોમવારે પણ મૌન વ્રત રાખે છે. સંપન્ન ઘરમાંથી આવે છતાં પણ સારી શિક્ષા પામ્યા પછી પણ મન પ્રભુમાં, પ્રકૃતિમાં નથી. ગયા વર્ષે અત્યારે અમારી જોડે ન્યુયોર્કમાં અમે હતા. આ દિવસોમાં ન્યુયોર્કમાં અમેરિકા હતા. 5.5 મહિના સુધી અમેરિકા, ઇંગ્લેન્ડ, કેનેડા 3 દેશોમાં ગયેલા. તેની પહેલા અમે જાંબિયા ગયેલા. યોગાસનો ને એને બધું બહુ સારું ચાલે છે. મૌન છે છતાં આપણે કહીએ પ્રભુનું નામ લે છે, ભજનો લખે પણ છે, ગાય પણ છે. એટલે મા સર્વેશ્વરીના ભજનને આપણે સાંભળીએ, પછી શાંતિ પાઠ કરીશું અને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરીશું. માતા સર્વેશ્વરી.
પ્રભુ મને પાજો રે પ્રેમનો પ્યાલો, જેને પીને રાધા શ્યામા બની ગઈ, જેને પીને રાધા શ્યામા બની ગઈ. એવો એ પ્રેમનો પ્યાલો, પિયુષનો પ્યાલો, પ્રભુ મને પાજો રે પ્રેમનો પ્યાલો.
ચાલો,
કૃષ્ણ તારી પાસે માગું એટલું રે. કૃષ્ણા તારી પાસે માગું એટલું રે. પળ પળ રેવું છે તારી પાસ, કૃષ્ણા તારી પાસે માગું એટલું રે. ભિક્ષુક બની આવી તારે આંગણે રે. દર્શનની ભિક્ષા લેવા કાજ, કૃષ્ણા તારી પાસે માગું એટલું રે.
ઓમ સહનાવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિના વધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિत् દુઃખમાપ્નુયાत्. ઓમ શાંતિ. ઓમ શાંતિ. ઓમ શાંતિ.
શરીરની શાંતિ. શરીર સ્વસ્થ હોય, સુદૃઢ હોય, શક્તિશાળી હોય તો આત્મસાધન પણ સારી રીતે થાય, સંસારમાં પણ સારી રીતે જીવી શકાય. એટલે પ્રથમ શરીરની શાંતિની માગણી પ્રભુ પાસે કરે છે. પછી મનની શાંતિ, મન સ્વસ્થ બને, સદવિચારોથી સદગુણોથી સંપન્ન બને, સ્થિર બને, પ્રભુમય બને, એ માટે પ્રાર્થના કરવામાં આવે છે, માનસિક શાંતિની પ્રાર્થના. પછી અવિદ્યારૂપી અંધકારની નિવૃત્તિ કરી પ્રભુ પોતાનો અનુભવ કરાવે, દર્શન આપે, પરમ શાંતિ આપે, આત્માની શાંતિ આપે, તેને માટે પ્રાર્થના કરવામાં આવે છે. ત્રણ પ્રકારની શાંતિ: શરીરની શાંતિ, મનની શાંતિ, આત્માની શાંતિ. આધિ ભૌતિક શાંતિ, આધિ દૈવિક શાંતિ, આધ્યાત્મિક શાંતિ, તેને માટે પ્રાર્થના કરવામાં આવે. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.